નમસ્કાર, Digi Mitra યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી દ્વારા ડિગ્રી ફોર્મના નોટિફિકેશન વિશે. આપ યુટ્યુબ ચેનલની અંદર નવા હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવશો એટલે આવી જ માહિતી તમારા સુધી પહોંચશે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી દ્વારા ડિગ્રી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે વિદ્યાર્થી મિત્રો. તો જે પણ વિદ્યાર્થી મિત્રો હજી સુધી ડિગ્રી ફોર્મ ભર્યા નથી તે તેઓ ડિગ્રી ફોર્મ ભરી શકે છે વિદ્યાર્થી મિત્રો. તો હવે ડિગ્રી ફોર્મ ભરવાનો જે સમયગાળો છે વિદ્યાર્થી મિત્રો, ડિગ્રી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તારીખ 5/9/2025થી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને તારીખ 31/10/2025 સુધી ડિગ્રી ફોર્મ ભરાશે. હવે વિદ્યાર્થી મિત્રો, જેમણે પણ યુજી કોર્સ કરેલ છે તે વિદ્યાર્થી મિત્રોએ 500 રૂપિયા ફીસ ભરવાની રહેશે. એટલે કે જેમણે બીએ કોર્સ કરેલો છે તેમણે 500 રૂપિયા ફી ભરવાની રહેશે અને જેમણે પીજી કોર્સ કરેલ છે, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલ છે, જેમણે એમએ કરેલું છે તે વિદ્યાર્થીઓને 1000 રૂપિયા ફી ભરવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને યુનિવર્સિટીના નોટિફિકેશન દ્વારા આપણને ડિગ્રી ફોર્મ ભરવા માટે ચાર પ્રકારની લિંક આપવામાં આવેલી છે. જો વિદ્યાર્થી મિત્રો, ચાર પ્રકારની લિંક દ્વારા આપણે આપણું ડિગ્રી ફોર્મ ભરી શકીએ છીએ. તો પહેલી લિંકની અંદર મિત્રો આપણને 31/10/2021 પહેલાં પાસ થયેલ વિદ્યાર્થીઓએ આ લિંક પર ફોર્મ ભરવાનું રહેશે અને જે વિદ્યાર્થી મિત્રો કે જેમણે 31/10/2021 પછી પાસ થયેલ વિદ્યાર્થીઓ આ લિંક પર ફોર્મ ભરવાનું રહેશે અને જેમણે 2022 પહેલાં મેડિકલ તેમજ પેરામેડિકલ કોર્સમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ આ લિંક પર ફોર્મ ભરવાનું રહેશે અને વિદ્યાર્થી મિત્રો, જેમણે પણ 2023 પછી બધા જ કોર્સમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ આ લિંક પર ફોર્મ ભરવાનું રહેશે. એટલે આ ચાર પ્રકારની લિંક દ્વારા વિદ્યાર્થી મિત્રો તમે તમારી જાતે પણ ડિગ્રી ફોર્મ ભરી શકો છો અને ડિગ્રી ફોર્મ કેવી રીતના ભરી શકાય તેની સંપૂર્ણ માહિતી આપતો વિડીયોઝ જો તમે કમેન્ટ સેક્શનની અંદર અમને જણાવશો તો અમે આવા જ પ્રકારનો વિડીયો લઈને આવીશું. એટલે તમારે ખાસ કમેન્ટ સેક્શનની અંદર અમને જણાવવાનું રહેશે. હવે બીજું વિદ્યાર્થી મિત્રો કે એબીસી આઈડી યુનિવર્સિટીની નોટિફિકેશન દ્વારા આપણને જણાવવામાં આવેલ છે કે એબીસી આઈડી ડિગ્રી ફોર્મ ભરતી વખતે ફરજિયાતપણે હોવું જોઈશે. એટલે એબીસી આઈડી વિદ્યાર્થી મિત્રો ફરજિયાતપણે હોવું જોઈશે. એબીસી આઈડી કેવી રીતના બનાવી શકાય તેની સંપૂર્ણ માહિતી આપતો વિડીયોઝ જો તમે અમને જણાવશો, કમેન્ટ સેક્શનની અંદર તમારે જણાવવાનું રહેશે, તો અમે ફરજિયાતપણે એબીસી આઈડી તમે તમારા મોબાઈલ દ્વારા કેવી રીતના બનાવી શકો તેનો વિડીયોઝ લઈને અમે આવીશું.
આવા જ પ્રકારના વિડીયો જોવા માટે મિત્રો આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો એટલે કે શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવશો એટલે આવા જ પ્રકારના વિડીયો પહેલાં તમારા સુધી પહોંચશે.